તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જો રેડી બેડી થઈ ગયા છીએ અને આપણે જે શુક્રવાર છે, આજે બધાને રજા છે, તો આપણે જાવી છીએ બહાર. એટલે આપણે આપણા હોરધને પહેલાં દર્શન કરવા જવાના છીએ, પણ બીજી જગ્યાએ પણ ત્યાંથી પણ જવાના. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આર્યનભાઈ ને એના પપ્પા અને વિશુભાઈ બધા રેડી થઈ ગયા છે. જો ક્યારના વાટે છે, જો તો જો ક્યારના વાટે છે. અને આર્યનભાઈ અહીંયા છે ને બાટલો ભરે છે, જવાનું છે એટલે ઉપર ચડીને. ક્યાં જવાનું છે આર્યન તમારે ભાઈ? એ બાજુ જવાનું છે મારા?
Baby, it's whatever, or this ever, but you long gone, it don't matter. Ride or die, that's been.
Hello મિત્રો, જો આપણે દાદાએ પહોંચી ગયા છીએ, એટલે આપણા હુરધન દાદાએ આપણે વ્યાયા છીએ, દર્શન કરવા પહોંચી ગયા છીએ. અને જો અહીંયા આપણે દેતવા પાડવી છીએ, કેમ કે હવન ધૂપ કરવા હાટું આપણે દેતવો હળગાયો છે. અને આર્યનભાઈને જો મજા આવી ગઈ છે. આર્યનભાઈ ક્યારના જો અહીં મોટી જબરી આંબલી છે ને, તો આર્યનભાઈ જો આંબલી વીણે છે. ખાતો નથી પણ એને વીણવાની મજા આવે છે. અને અમારા વિશુભાઈ અહીંયા જો જે જે કરવા બાકસ લઈને બેસી ગયા છે. કાની વિશુભાઈ? અને એના પપ્પા જો સાફ સફાઈ બધું કરે છે, કેમ કે ધૂળ ધૂળ ઉડે એટલે. કા બે શબ્દ.
આપણે જો દિવેલિયાની એવું સાફ કરવા માંડ્યા છીએ.
દીવાને એવું શ્રીફળને એવું વધેરવાનું. તો જો આપણા હુરધન અહીંયા છે. પહેલાં આપણે તમને એકવાર બ્લોકમાં બતાવ્યા હતા, ફરીને બીજી વાર. તો ચાલો હવે દીવાબત્તીને એવું કરી નાખે અને આપણે થોડીક 2-5 મિનિટ અહીંયા બેસીશું. દીવા ધૂપ કરે એટલે પગે લાગી લેવી, દર્શન કરી લેવી. અને આર્યનભાઈને મજા આવી ને આર્યન? અને અમારા હુરધન કેરાળાને સીમમાં કા કેરાળાના પાદરમાં છે અમારા હુરધન. તો જો આ અહીંયા સરસ મજાની આંબલી છે, ખાટી આંબલી, એની નીચે આપણા હુરધન બેઠા છે. તો જય બધાય સુરાપુરા દાદા લખી નાખજો કમેન્ટમાં. જો અને અહીંયા અમારે બધાને એવું જોઈએ, બાઈ માણાને લાશ ન ખોલાય. આપણે બેઠા છીએ. દીવા ધૂપ થવા માંડ્યા છે. કાર્યન શ્રીફળ પણ વગેરે છે.
અમારે વિશુ એક્શન કરે સારે. વિશુ જે જે કરો. સવારે ભાઈ પપ્પા પાસે બે જાઓ જે જે કરવા.
હાલો.
જો તો એને જો પગે લાગવા માંડ્યા છે, દીવા ધૂપ થઈ ગયા છે, શ્રીફળ પણ બધે રહી ગયું છે. આપણે કહેતા હતા આપણે બીજે પણ જાણ, તો આપણે આપણા નણંદબાના ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા હાલે છે જો રસોઈની તૈયારી.
સંગલી.
કીધું જીતું એ.
તો જો અહીંયા રસોઈની તૈયારી હાલે છે, તો શું બનાવવાનું છે?
દાળ બાટી. તો દાળ બનાવી છે, પીવું હોય તો આવો.
અને આ તો રસોઈયા છે, તમને ખબર હશે. ઓર્ડર બોર્ડર દેવો હોય તો કહેજો કાને. ઓર્ડર લે છે તમને લગ્નના, શ્રીમતના, દાડાના લ્યો હો.
બધાયના લેવી છે.
ઠીક.
અને આને તો નસ કહેવાય છે.
નસ નસ કહેવાય છે. ઠીક. આ અમારા મોટા નણંદ છે. આ તમે બીજો નંબર, આ બીજો અને આ ત્રીજો. અને લાડવા થવા મળ્યા છે તમારે બધાને. દાલ બાટી ખાઈ ગઈ તો અહીંયા જો બીજા બધા આદમીની અંદર બેઠા છે. તો હાલો આપણે થોડું કામ કરાવશું. આવી ગયા છે આપણે લગભગ 12 જેવું થઈ ગયું હશે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. તો હવે અહીંયા ઓવનમાં શેકવા મૂકીશ, બતાવો તો. જો બાટીને આપણે શેકવા મૂકી દીધી છે અને જો આટલી શેકાઈ ગઈ સોદાને આપણે બનીને રેડી થઈ ગઈ છે. દાળ પણ રેડી થઈ ગઈ છે. હા, મસ્ત થઈ ગઈ છે, સરસ. હાલો તો જો હવે બધી બની જાય એટલે બધાને બે જવાનું જમવાનું. તમારે બધાને દાળ બાટી ખાવી તો વી આવજો. આપણે તો જો નણંદબાના ઘરે, આમના ઘરે આપણે પહેલાં એકવાર આવી ગયેલા છીએ, તમને બતાવ્યું હતા, બીજી વાર આવ્યા છીએ. જો સદુબેનની પણ આવી ગયા છે. કે સદુબેન એ અમને પહેલાં પહોંચી ગયા હતા. તો જો આંટા મારે છે. માતાજી ગોડે વાળ છૂટા થઈ ગયા છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને દાલ બાટી ખાવી તો વી આવજો, પછી કહેતા નહીં કીધું નતું.
તો બે હાટુભાઈ દાળ બનાવવા મળ્યા છે.
તડકા મારે. બોલો ડોયો ગુડી લ્યો. ચમચી લેવી પડશે, ચમચી ચમચી.
પાણી જેવું પી નાખાય પેલા.
હા, પાણી નો નાખ્યું.
દાળ અહીંયા પાયરવી પી નાખો.
તો જો બધા દાલ બાટી ખાવા બે ગયા છે, સદુબેન ને સંગીબેન ને સભાબેન બધા ખાવા જ બોલાવો, કોઈ નહીં આવે તોય.
હાલો બધા દાળ બાટી ખાવા.
જો આ બોને બે ગયા છે. જો ખાઈ દયા હજી ઘણી વધવાની છે ડાળી તે. જો આપણે પણ બે ગયા છે.
બહુ વધી ગયા.
અમારા વિશુભાઈ ભાખરી ખાઈશ કે વિશુભાઈ?
વિશુ હા એમ કહેતો.
મને કોઈ ટાઈમ કરવાનું આવે.
જો.